Surendranagar માં ગાયનેક હોસ્પિટલોના ગોરખ ધંધા મુદ્દે ત્રણ તાલુકામાં આવેલી તમામ ગાયનેક હોસ્પિટલમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. પ્રાંત અધિકારીએ ટીમ બનાવી તમામ ગાયનેક હોસ્પિટલમાં ચાલતી પ્રવૃત્તિઓનું ચેકિંગ શરૂ કર્યું. તપાસને લઈ મૂળી, થાન અને Chotila વિસ્તારના ગાયનેક હોસ્પિટલ ધારકોમાં ફફડાટ ફેલાયો છે. તાજેતરમાં જ ચાર હોસ્પિટલના સોનોગ્રાફી મશીન સીલ કરાયા છે, જેમાં બે ગાયનેક હોસ્પિટલો સીલ કરાયા છે. ગર્ભ પરીક્ષણ કરી અને ભ્રૂણ હત્યા કરવામાં આવતી હોવાની શંકા બાદ તપાસ શરૂ કરવામાં આવી.
સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર એટલે કે પ્રાંત અધિકારીઓને એપ્રોપ્રિએટ ઓથોરિટી જાહેર કરેલા છે. અત્રેના જે સબ ડિવિઝનની અંદર Chotila, થાનગઢ અને મૂળીની અંદર જે જે ગાયનેક હોસ્પિટલોની અંદર સોનોગ્રાફીનો ઉપયોગ થાય છે એ તમામે તમામ સોનોગ્રાફીના જે રેકોર્ડ નિભાવવાના હોય છે અને જે પણ કોઈ આ પીસીપીએનડીટી એક્ટ એન્ડ રૂલ્સ મુજબ જે પણ કોઈ પ્રિકોશન લેવાના હોય છે એ પ્રિકોશન લેવા ખૂબ ફરજિયાત છે. આની અંદર સરકારનો અભિગમ એ છે કે કોઈ પણ જે પ્રેગ્નન્સી હોય અને ત્રણ મહિના પછી જે બેબી છે કે બાબો છે એ જાહેર કરવાનો નથી, એ સખત મનાઈ છે. અને જો એવું કૃત્ય કરતા કોઈ ધ્યાને આવશે અને આ કાયદાનો જો મિસયુઝ થતો ધ્યાને આવશે તો તેવાઓની સામે જે કાયદાની અંદર જોગવાઈ કરી છે એ કાયદાની જોગવાઈ મુજબ એમનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ કરવાનો, એમનું રજિસ્ટ્રેશન રદ કરવાનો અને જે અન્ય જે જ્યુડિશિયલ કાર્યવાહી છે એ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ.